હાલ ગુજરાતના લોકો કાળઝાળ ગરમીના કારણે તોબા પોકારી ઉઠ્યા છે. હીટસ્ટ્રોકના પણ ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે. જો કે હાલ ગુજરાતમાં વરસાદની કોઈપણ સ્થિતિ જોવા મળી રહી નથી, પરંતુ હવામાન વિભાગે ગુજરાતમાં રાહત મળવાની સાથે ભેજનું પ્રમાણ ચાલીસથી પચાસ ટકા સુધી રહેવાની આગાહી કરી છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી ત્રણ દિવસના વાતાવરણની આગાહી કરી છે, જે મુજબ આગામી ત્રણ દિવસ રાજ્યના ચાર જિલ્લાઓમાં ધૂળની ડમરીઓ સાથે આંધી વંટોળની સંભાવના છે, જેમાં કચ્છ, સાબરકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગર જિલ્લામાં ધૂળની ડમરી ઉડશે. આ આગાહી મુજબ આગામી પાંચ દિવસ દરમિયાન વાતાવરણ સૂકું રહેવાની સાથે ગરમીમાં રાહત મળશે, પરંતુ ભેજનું પ્રમાણ વધવાને કારણે બફારો અને ઉકળાટની પણ સ્થિતિ સર્જાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.